તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. Valsad ની ઓરંગા નદીમાં પૂર આવતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દક્ષિણ ગુજરાતની અંદર જે રીતે મેઘાની તોફાની બેટિંગ જોવા મળી છે, ઓરંગા નદીને અડીને આવેલા લીલાપુર ગામ જે સૌથી વધુ અસરગ્રસ્ત ટીમે લીલાપુર ગામની મુલાકાત લીધી છે. દર વર્ષે લીલાપુર ગામમાં પૂરની સ્થિતિ સર્જાય છે. ઓરંગા નદીની અંદર જ્યારે ઘોડાપૂરની સ્થિતિ હોય છે, વધુ પ્રમાણમાં પાણીની આવક હોય છે, ત્યારે ઓરંગા નદીનો ધસમસતો પ્રવાહ ગામમાં ઘૂસતા ભયનો માહોલ છે કે જે સર્જાઈ ગયો છે. Valsad ની ઓરંગા નદીમાં પૂર આવતા અનેક વિસ્તારો છે કે જે પાણી ભરાઈ જતા ત્યારે પ્રભાવિત થયા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા પ્રિયાંક જોડાઈ ગયા છે. પ્રિયાંક, લીલાપુર ગામની પરિસ્થિતિ એવી છે કે તે સૌથી વધારે અસરગ્રસ્ત છે. અત્યારે ત્યાંની પરિસ્થિતિ શું છે, વિગતો શું? પ્રિયાંક, આપના સુધી અવાજ પહોંચી રહ્યો છે મારો?
જી, હાલ આવી રહ્યો છે.
જી, લીલાપુર ગામની પરિસ્થિતિ શું છે, વિગતો શું છે ત્યાંથી?
હલો.
જી પ્રિયાંક, લીલાપુર ગામ વિશે કહેશો, ત્યાંની પરિસ્થિતિ કેવી છે અત્યારે, ત્યાં જે રીતે અસરગ્રસ્ત વિસ્તાર છે ત્યારે તેને લઈને વિગતો?
જી હાલ. જી, Valsad ની ઓરંગા નદીની અંદરમાં જે પૂર આવતા અનેક વિસ્તારો પાણી ભરાઈ ગયા છે. જે લીલાપુર ગામ છે તે ઓરંગા નદીની બિલકુલ નજીકનું ગામ છે કે જ્યાં લીલાપુરની અંદરમાં ધસમસતા પાણીનો પ્રવાહ પ્રવેશ્યો હતો, જેને લઈને લોકો જે રાત્રિ સમયે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આ ભયાવહ દ્રશ્યોની રજૂઆત પણ કરી હતી. મીડિયા દ્વારા તમામ જે વિસ્તારોની મુલાકાત લેવામાં આવી છે, તંત્ર પણ ચોક્કસપણે તે ખડે પગે હાજર છે, પરંતુ જે પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે, શેલ્ટર હોમની વ્યવસ્થા હોવી જોઈતી હોય છે કે લોકોને બહાર કાઢવાની જે પ્રક્રિયાને હાથ કરવામાં આવતું હોય છે, જેને બરાબર કરવામાં આવ્યું નથી તેવું સ્પષ્ટપણે દ્રશ્યો પરથી દેખાઈ જ આવે છે. પરંતુ જે પ્રમાણે આ ઓરંગા નદીનો ધસમસતો પ્રવાહ ગામમાં ઘૂસ્યો હતો અને ત્યારબાદ પાણી હજી સુધી ઓસર્યા નથી. ઓરંગા નદીનું લેવલ ચોક્કસપણે ઘટ્યું છે, પરંતુ હાલ પણ ગામોની અંદરમાં જે પાણીનો ધસમસતો પ્રવાહ છે તે હજી પણ છે, જેને કારણે રેસ્ક્યુ કરવામાં લોકોને પ્રોબ્લેમ પડી રહી છે. જી.
દર વર્ષે લીલાપુરની આવી જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આશરે કેટલા ઘરો ત્યાં આવેલા છે, કેટલા લોકો ત્યાં વસવાટ કરે છે, આ પરિસ્થિતિમાંથી કેટલા લોકોને અત્યારે સફર કરવાનો વારો આવ્યો છે?
જી, આપને હાલ જણાવી દઉં તો લીલાપુર ગામની વસ્તી આશરે 2,000 થી 3,000 જેટલી છે. હાલ જે પ્રમાણે આ નદીના પાણી જે પ્રવેશ્યા છે ગામની અંદરમાં, ત્યાં કુલ 40 થી 50 ઘરો આવેલા છે, જેની અંદરમાં પાણીનો પ્રવાહ એ કર્યો છે. 300 થી 400 લોકોને એની સીધી અસર થઈ રહી છે. ઘરવખરીના સામાનને નુકસાન તો પહોંચ્યું જ છે, પરંતુ જે પ્રમાણે લોકોએ પાણી જે પ્રમાણે ગામની અંદરમાં પ્રવેશ્યું હતું અને ત્યાંથી બધું જ મૂકીને બહાર નીકળી આવવું પડ્યું હતું, જેને લઈને ચોક્કસપણે આની સીધી અસર તેમના રોજિંદા જીવન પર પણ દેખાઈ આવશે. દર વર્ષે જ આ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. તંત્ર દ્વારા ચોક્કસપણે પગલાઓ લેવામાં આવતા હોય છે, પરંતુ ક્યાંય ને ક્યાંય તેનું ઇમ્પ્લિમેન્ટેશન ગ્રાઉન્ડ લેવલ ઉપર ઝીરો જ રહેતું હોય એવું સ્પષ્ટપણે આ દ્રશ્યો પરથી જ દેખાઈ આવે છે. જી.
વહીવટી તંત્રની જ્યારે કામગીરી છે તે કામગીરીને લઈને આપની પાસે શું વિગતો છે? આ જે લોકો છે તેઓનું રેસ્ક્યુને લઈને શું માહિતી આપની પાસે?
જી, હાલ અત્યારે તો આ વિસ્તારોની અંદરમાં 150 થી 200 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પરંતુ જે પ્રમાણે મેં આપને પહેલા પણ જણાવ્યું હતું કે હાલ અત્યારે પાણી ઉતરવાની સ્ટાર્ટ થઈ ચૂક્યું છે, જેને લઈને હવે લોકો પોતાના ઘર તરફ તો જઈ રહ્યા છે, પરંતુ ઘરે જઈને જેઓ ઘર વખરીને જે નુકસાન પહોંચ્યું છે જેને લઈને લોકો ઘણા દુઃખી છે. વહીવટી તંત્ર દ્વારા લોકોને રેસ્ક્યુ પણ કર્યા છે. શેલ્ટર હોમ, જે કમ્યુનિટી હોલ બનાવેલા હોય છે, તેમાં તમામને રાખવામાં આવે છે. ત્યાં એનજીઓ મારફતે તેમના દ્વારા જમવાની તમામ વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી, પરંતુ જે પ્રમાણે લોકોના ઘરમાં પાણી પ્રવેશ્યું છે અને ત્યારબાદની જે સ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને લોકો ઘણા જ દુઃખી છે એવું દ્રશ્યો પરથી દેખાઈ આવે છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી.